Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 23મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે માતા મરિયમનું પુનીત નામનું પર્વ ઉજવે છે. ઈસુ માનવવૃત્તિ વિરુદ્ધ શિક્ષણ આપે છે. માનવવૃત્તિ છે શત્રુ પર દ્વેષ. ઈસુ દૈવી વૃત્તિ શીખવે છે શત્રુ પર પ્રેમ. શું હું આ દૈવી વૃત્તિ મારામાં ઉતારવા આતુર છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 27થી 38.
પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું કે તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો, તમારો દ્વેષ કરે તેમનું ભલું કરજો, તમને શાપ આપે તેમને દુઆ દેજો, તમારી નિંદા કરે તેમને માટે પ્રાર્થના કરજો. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ પણ ધરજે. કોઈ તારો ડગલો લઈ લે, તારું પહેરણ પણ તેને લેવા દેજે. જે કોઈ તારી પાસે માગે તેને આપજે. કોઈ તારું કંઈ લે તો પાછું માગીશ નહીં. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હોવ તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તજો. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર જ તમે પ્રેમ રાખો, એમાં તમે પુણ્ય શું કર્યું? પાપીઓ સુદ્ધા પોતા ઉપર પ્રેમ રાખનારા ઉપર પ્રેમ રાખે છે. અને તમારું ભલું કરે તેમનું જ તમે ભલું કરો, એમાં તમે શું પુણ્ય કર્યું? એટલું તો પાપીઓ પણ કરે છે. અને જેઓની પાસેથી પાછું મળવાની આશા હોય તેઓને જ તમે ઉછીનું આપો, એમાં તમે શું પુણ્ય કર્યું? પૂરેપૂરું પાછું મળવાનું હોય તો તો પાપીઓ પણ પાપીઓને ઉછીનું આપે છે. પણ તમારે તો તમારા શત્રુઓ ઉપર પ્રેમ રાખવાનો છે અને તેમનું ભલું કરવાનું છે અને પાછું મળવાની આશા રાખ્યા વગર ઉછીનું આપવાનું છે, તો તમને મોટો બદલો મળશે અને તમે પરાત્પર ઈશ્વરના સંતાન થશો. કારણ તે પોતે કૃતઘ્નીઓ અને દુષ્ટો પ્રત્યે રહેમ રાખે છે. તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો.
કોઈનો ન્યાય તોડશો નહીં, એટલે તમારો પણ ન્યાય નહીં તોળાય. કોઈને દોષિત ઠરાવશો નહીં, એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે. કારણ જે માપથી તમે ભરી આપશો તે માપથી જ તમને ભરી આપવામાં આવશે.
Sneh Na Spandan. Spandan.
ઈસુ દયાળુ થવાનું શિક્ષણ આપે છે. ઈસુ પ્રભુ પિતાને આદર્શ દયાળુ વ્યક્તિ તરીકે રજૂ કરે છે. ઈસુ દયાળુ બનવાના પગલાં બતાવે છે. પહેલું પગલું છે શત્રુ ઉપર પ્રેમ. માનવમાં આ સ્વયંભૂ નથી. માનવમાં સ્વયંભૂ છે જે પ્રેમ કરે તેને જ પ્રેમ કરવામાં આવે. શત્રુને પ્રેમ કરવો એ દૈવી છે. શત્રુને પ્રેમ કરવો એટલે એને માફ કરવો, એને સાંખી લેવો, એનું ભલું ઈચ્છવું, એને માટે પ્રાર્થના કરવી, જરૂર પડીએ મદદ કરવી. આ બધું સહેલું નથી, કારણ આમાંનું એકેય સ્વયંભૂ નથી. ઈસુના અનુયાયીએ આવું કરવા પ્રયત્ન કરવાનો છે. બીજું પગલું ગાળની સામે ગાળ સ્વયંભૂ છે, માટે માનવીય છે. ગાળનું વજન હોય છે. સામેવાળો મને કિલોની સંભળાવે તો હું એને 2 કિલોની સંભળાવું. ગાળની સામે આશીર્વાદ, અપશબ્દ સામે સારા શબ્દો, શાપ સામે મૌન. આ દૈવી છે. ક્યારેક આવું જોવા મળ્યું છે કે એક પક્ષ ગાળનો વરસાદ વરસાવતો હોય અને બીજો પક્ષ એકદમ શાંત હોય. જબરી સહનશક્તિની જરૂર પડે. ત્રીજું પગલું છે અવેરેજ સમય વેર. બદલો લેવાની ભાવના ન રાખવી. ભાવના જ ના હોય પછી બદલો નહીં લેવાય. ઈસુ આવું શિક્ષણ આપે છે. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ ધરવો. ખૂબ ભારે છે, પણ ક્યારેક કોઈક પત્નીને આ રીતે પતિનો બીજો તમાચો સ્વીકારતી જોઈ છે? કદાચ પત્ની લાચાર છે, કારણ પુરુષ પ્રધાન સમાજ છે, એટલે પતિ વિરુદ્ધ એક હરફ નથી ઉચ્ચારતી કે પતિનું જરાય ભૂંડું નથી વિચારતી. ચોથું પગલું છે ઉદાર બનવું. કોઈક ઉછીનું માગે છે અને આપણી પાસે છે તો આપી દેવાનું. આપણે જાણીએ છીએ કે આપેલું કદી પાછું આવવાનું નથી, છતાં આપવાનું. પ્રભુ જાતે આવીને પાછું આપશે. ક્યારેક આવા ઉદાર માનવો જોવા મળે છે. આ દૈવી કાર્ય છે. જ્યાંથી પાછું મળવાની પાકી ખાતરી છે ત્યાં ઉછીનું આપવામાં ઉદારતા નથી. ક્યારેક ઉછીનું આપવા કરતાં મદદ કરી એમ કહેવું સારું હશે.
ભીખ આપી એવું કહેવા કરતાં મદદ કરી એમ કહેવું વધુ યોગ્ય હશે. આપણને પ્રભુએ આપ્યું છે, આપણા પરસેવાની કમાણી છે, પણ જરૂરિયાતમંદને મદદ કરવાથી આપણને દિવ્ય આનંદ મળશે. આ પગલાં ભરી શકાય જે આપણા પ્રભુએ આપણા પર કેટલા બધા ઉપકારો કર્યા છે તે પ્રાર્થનામાં યાદ કરી શકીએ તો આપણું જીવન, આપણી તંદુરસ્તી, આપણી નોકરી, આપણું કુટુંબ, આપણું ઘર, આ સગળું પ્રભુએ આપણને આપ્યું છે. આપણે ઉદાર બનીએ તો પ્રભુ આપણને મોટો બદલો આપશે.
પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર, એની કરુણા શાશ્વત અપરંપાર. પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર, એની કરુણા શાશ્વત અપરંપાર. દેવાદિદેવ એ છે એનો માની લો આભાર. સ્વામીઓનો સ્વામી એ છે, માની લો આભાર. એની કરુણા શાશ્વત અપરંપાર. એ જ એકલો મહાન એવા સર્જે ચમત્કાર. નિજ બુદ્ધિથી સર્જો એણે આખું આભ વિશાળ. એની કરુણા શાશ્વત અપરંપાર. જલથી જલ પર એણે કીધો ધરતીનો વિસ્તાર. એ છે મોટા મોટા દીવાઓનો સર્જનહાર. એની કરુણા શાશ્વત અપરંપાર.
દિવસ ઉપર સૂરજને એણે સોંપ્યો અધિકાર. રાત્રિ ઉપર ચાંદ તારાને આપ્યો અધિકાર. એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
એણે સદા કર્યા છે યાદ.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
એણે સદા કર્યા છે યાદ.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર. એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર. એની કરુણા. શાશ્વત અપરંપાર.